નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમુક એવા શેર વિશે વાત કરવાના છીએ જે શેરોમાં બ્રોકરેજ હાઉસને તેજીની આશા જતાવી રહી, જે શેરોમાં બ્રોકરેજ હાઉસ અનુસાર સારી તેજી આવી શકે છે. અને આ શેરોમાં જોઈએ તો આ શેરોમાં 50%થી લઈને 58% સુધીની તેજી જોવા મળી શકે છે. બ્રોકરેજ હાઉસ અનુસાર અલગ અલગ એક્સપર્ટે પણ આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે આ શેરો માટે શું આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરોમાં રોકાણ કર્યું હોય તો તમને આ શેર માટેનો ટાર્ગેટ જાણવા મળે અને જો તમે રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરોની તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ શેર બજારમાં. સૌથી પહેલો શેર છે મિત્રો Hariom Pipe Industry Ltd નો. આ શેરમાં આગળ 58% સુધીની તેજી આવી શકે છે એવું એક્સપર્ટ કહી રહ્યા છે. બ્રોકરેજ ફર્મ મોનાર્ક નેટવર્ક કેપિટલે આવી આશા દર્શાવી છે. બ્રોકરેજે શેરને ખરીદવાની સલાહ આપતા 785 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ શેર બીએસઈ પર બંધ ભાવથી 58% વધારે છે, એટલે કે હરિઓમ પાઇપ ઇન્ડસ્ટ્રીનો શેર છે જેમાં એક્સપર્ટ અનુસાર 58% સુધીની તેજી આવી શકે છે. બ્રોકરેજ અનુસાર હરિઓમ પાઇપ ઇન્ડસ્ટ્રી તેની ક્ષમતામાં વૃદ્ધિ, ડીલર નેટવર્કના માધ્યમથી પ્રોડક્ટ્સમાં વેચાણ તેજી અને અનુકૂળ ઇન્ડસ્ટ્રી ડાયનેમિક્સ કારણે અસાધારણ ગ્રોથ માટે તૈયાર છે. બ્રોકરેજે તેમના રિપોર્ટમાં કહ્યું કે કંપનીનું બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ મોડલ તેના સ્ટ્રેટેજિક એક્ઝિક્યુશનનું પ્રમાણ છે અને તેની ક્ષમતાઓની સાથે સહજતાથી આગળ વધવા માટે પણ તૈયાર છે. કંપની મજબૂત ગ્રોથ માટે પણ હરિઓમ પાઇપ તૈયાર છે. મોનાર્કના અનુસાર કેશ કન્વર્ઝન રેશિયો વધારો, return ratio, debt to equity metrics અને રિલીઝમેન્ટ માર્જિનના કારણે કંપની મજબૂત ગ્રોથ માટે તૈયાર છે અને રી-રેટિંગની જરૂરી છે. બ્રોકરેજની આશા છે નાણાકીય વર્ષ 2024થી 27માં હરિઓમ પાઇપ ઇન્ડસ્ટ્રીનું સેલ્સ વોલ્યુમ 26%ના ચક્રવૃદ્ધિ વાર્ષિક દરથી વધશે. કંપનીને વર્કિંગ કેપિટલમાં સારો સુધારો પણ જોવા મળી શકે છે. બ્રોકરેજે તેમના રિપોર્ટમાં લખ્યું, નાણાકીય વર્ષ 2024થી 27માં કંપનીનું રેવન્યુ 25%, એબિટા 27% અને ચોખ્ખો નફો 33%ના સીએજીઆરના દરથી વધી શકે છે. પછી મિત્રો શેર છે મેક્રોટેક ડેવલપર્સનો. બ્રોકરેજ હાઉસ નોમુરાએ મેક્રોટેક ડેવલપર્સના શેરને ખરીદવાની સલાહ આપી છે, જેની ટાર્ગેટ પ્રાઇસ 1600 રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ સાથે શેર 18.9% સુધીનું રિટર્ન આપે તેવી શક્યતા છે બ્રોકરેજ ફર્મ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પછી મિત્રો શેર છે ઓએનજીસી નો. સીએલએસએ ઓએનજીસી ના શેર ઉપર ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મ દ્વારા શેરની કિંમત 360 રૂપિયા નક્કી કરવામાં આવી છે. 41% સુધીની રિટર્ન આપવામાં આ શેર સક્ષમ છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે ઓએનજીસી નો શેર. પછી મિત્રો શેર છે અરવિંદ ફેશન. બ્રોકરેજ ફર્મ ઇક્વરસે શેર બજારમાં રોકાણકારોને અરવિંદ ફેશનના શેરમાં ખરીદીની ભલામણ કરી છે. આ શેરની ટાર્ગેટ પ્રાઇસ 753 રૂપિયા રાખવામાં આવી છે. શેર 49% સુધીનું રિટર્ન આપી શકે છે તેવું બ્રોકરેજ ફર્મને લાગી રહ્યું છે. અરવિંદ ફેશનના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે મેરિકોનો.
એ માર્કેટ એક્સપર્ટ પ્રકાશ ગાબાએ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને તેમને 654 રૂપિયાના સ્ટોપ લોસ સાથે આ સ્ટોકમાં ખરીદીની સલાહ આપી છે. 680 રૂપિયાનો ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે શેરમાં. પછી મિત્રો, શેર છે ટાટા મોટર્સનો. માર્કેટ એક્સપર્ટ રચના વૈદ્યે ટાટા મોટરના શેર પર બુલિશ છે. તેમનું માનવું છે કે આ સ્ટોકમાં 785 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને ટાર્ગેટ આમાં 800 થી 810 રૂપિયાનો જોવા મળી શકે છે. પછી મિત્રો, શેર છે ઇન્ફો એજ એટલે કે નોકરી.com નો. માનસ જયસ્વાલે આ શેરમાં ખરીદીની સલાહ જણાવી છે. તેમનું માનવું છે કે આ સ્ટોકમાં 8,890 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે 9,300 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે આ શેરમાં. પછી મિત્રો, શેર છે SRF નું. સચ્ચિદાનંદ ઉત્તેકરની આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. 2255 રૂપિયાનો સ્ટોપ લોસ અને રાખવાનો અને સ્ટોકમાં 2360 થી 2470 રૂપિયાનો ટાર્ગેટ આવી શકે છે એવું એક્સપર્ટ જણાવે છે. પછી મિત્રો, શેર છે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ લાઈફનું. આશીષ બહેતીએ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. તેમનું માનવું છે કે 660 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને શેરમાં 690 થી 700 રૂપિયા સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે. પછી મિત્રો, શેર છે હિન્દુસ્તાન યુનિલીવરનું. રાજેશ સાતપુતે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. 2375 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદવાની સલાહ આપી છે અને સ્ટોકમાં 2460 થી 2480 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે HUL ના શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એવા શેર વિશે જેમાં અલગ અલગ બ્રોકરેજ હાઉસ અને માર્કેટ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે, જેમાં 50 થી લઈને 58% સુધીનું રિટર્ન રોકાણકારોને મળી શકે છે આવનારા સમયમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.